બાળકો, આજે આપણે વિવિધ અભિનય કરવાના છે. રેડી છો એના માટે? ચલો, જીયાનસી ઊભી થા. મને એમ કે તો ઠંડી લાગે તો કેવું કરીએ આપણે? ઠંડી લાગતી હોય તો કેવો અનુભવ થાય? હા, સ્વેટર પહેરીએ. પણ આમ સ્વેટર ના પહેર્યું હોય તો કેવી રીતે બેસી જઈએ? કેવી રીતે ઠંડી લાગે એવું કેવી ખબર પડે? હા, આમ કરીએ તો ખબર પડે ને કે શું લાગી? ઠંડી લાગી. સરસ, બેસી જાઓ. ચલો ચંચલ, ખડી હો જા. चलो, गर्मी लग रही है, गर्मी लगती है तब हम क्या करते हैं? આપણને ગરમી લાગે તો આપણે શું કરીએ? હા હા, શું કરીએ? પંખો નાખીએ. તો પંખો નાખો. સરસ, બેસ જાઓ. ચલો હર્ષિતા, ઊભી થા બેટા. વરસાદ આવે તો શું કરીશ? વેરી ગુડ, સરસ. ચલો હર્ષિતા માટે ક્લેપ કરી દો. છત્રી રાખશું. સરસ, બેસી જાઓ નીચે. ચલો નિરાલી, તું પડી જાય તો શું થાય? તું પડી જાય તો શું થાય? તો વાગી જાય તો નિરાલી શું કરશે? લોહી નીકળશે, બરોબર? તો તું તાર મમ્મીને કેવી રીતે કહીશ? નિરાલી બોલશે. જો આપણે જોઈએ કેવું બોલે છે. બોલો નિરાલી, તને વાગ્યું છે, તું પડી ગઈ તો તું તાર મમ્મીને કેવી રીતે કહીશ? બોલો બેટા. શું કરશો બેટા? હા, પછી શું કહીશ? શું કહીશ પછી? મને વાગ્યું એવું કહેશે ને? સરસ. ચલો અંજલિ, મને રોઈને બતાય, કેવી રીતે રોવાય? આમ અવાજ તો કર, રોવાનો અવાજ તો આવો જોઈએ. મને તો અવાજ તો આવતો નહીં. રોઈને બતાય, બતાય રોઈન. કોને રોતા આવડશે? ચલો એન્જલ રોઈન બતાવ. ચલો એન્જલ રોઈન બતાવજો. કર બેટા. હા હા, સરસ સરસ, કરો કરો. વેરી ગુડ, સરસ સરસ. બીજી વાર કર, એક વાર કર, હજી કર. હા, સરસ, વેરી ગુડ. ચલો એન્જલ માટે ક્લેપ કરી દો. ચલો શિવ, મને હસીને બતાય, કેવી રીતે હસાય? સ્માઈલ કરીને બતાવો. અલા બાપ રે, એની સ્માઈલ તો મીઠી છે. આમ ખખડીને કેવી રીતે હસાય? જોર જોરથી હસતા કોને આવડે? અરે આ તો બધાને આવડે. વાહ ભાઈ વાહ, તમને બધાને તો બહુ સરસ આવડે છે. ચલો હવે કોને ઊંઘતા કોને આવડે? કેવી રીતે સુવે? તો સુઈ જા. તો સુઈને બતાય, કેવી રીતે સુઈ જઈશ? લો, આ તો આમ હુઈ જશે. વાહ ભાઈ વાહ, શું વાત છે, સરસ સરસ. ચલો વંશીલ, ઊભો થા બેટા.
મને કૂદકા મારીને બતાય. અલા વાહ ભાઈ, વંશુલને તો કૂદકા સરસ આવડે હે. વેરી ગુડ, બેસી જા બેટા. સરસ. ચલો કનક, ઊભી થા. મને ગોળ ફરીને બતાય. વાહ ભાઈ વાહ, કનકને ગોળ ફરતાય સરસ આવડે હે. વેરી ગુડ, બેસ જાઓ બેટા. તો તમે બધાએ તો બહુ સરસ મજાની એક્શનો કરી છે. ઠંડી લાગે તો શું કરીએ? ઠંડી લાગી. ચલો, ગરમી લાગે તો પંખો નાખીએ. ચલો, વરસાદ આવે તો શું ખોલી લેશું? છત્રી. બરોબર છે. ચલો, ભૂખ લાગી હોય તો શું કરીએ? એમ નહીં, પણ તમારે કેવું છે, ખાવાનું તો સમજ્યા કે આવી રીતે ખાઓ. તો તમને ભૂખ લાગી હોય તો તમે શું કરો? મમ્મીને કેવી રીતે કહો? આમ આમ કહો ને, મમ્મી મને ભૂખ લાગી છે, ખાવાનું આપો, કરો ને? પછી એન્જલને રોવું આવે ત્યારે એન્જલ કેવું કરે? મમ્મી કરે ને એવું? સરસ. બધાએ બહુ સરસ મજાની એક્શનો કરી છે, તો બધા માટે ક્લેપ કરી દો.